નારદજી એક વખત ભગવાન શ્રી વિષ્ણુને કહે છે, મને સાંસારિક સુખની માયાનો અનુભવ કરવો છે. એટલે ભગવાન વિષ્ણુએ કહ્યું, નારદજી રહેવા દ્યો, તમે હેરાન થઈ જાહો. છતાંય નારદજી માનતા નથી. એક દિવસ ભગવાન વિષ્ણુ અને નારદજી ફરતા ફરતા એક રણમાં આવી ચડે છે. રણ તો મરુભૂમિ હોય છે. થોડુંક હાલ્યા ત્યાં ભગવાન વિષ્ણુને પાણીની તરસ લાગે છે અને ભગવાન વિષ્ણુએ કીધું, હે નારદજી, મને પાણીની તરસ લાગી છે, મારા માટે થોડું પાણી લઈ આવશો? એટલે નારદજી બોલ્યા, હાજી હમણાં જ લાવું. એમ કહી નારદજી પાણી લેવા જાય છે. ચાલતા ચાલતા થોડે દૂર એક ગામ આવ્યું. એ ગામમાં નારદજી પ્રવેશ કરે છે. જઈને એક ઘરનું બાયણું ખખડાવ્યું. એક અતિ સુંદર કન્યાએ બાયણું ખોલ્યું અને યુવતીએ મંદ મંદ હાસ્યથી નારદજીને આવકાર્યા. નારદજી તો આ યુવતીને જોઈને પીગળી જ ગયા અને પોતે પોતાનું ભાન ગુમાવી બેઠા. ભગવાન વિષ્ણુને પાણીની તરસ લાગી છે એ વાત તો એ ભૂલી જ ગયા અને પેલી યુવતી સાથે વાતોમાં વળગી ગયા અને આમ ને આમ યુવતી સાથે આખો દિવસ વાતોમાં મકસૂલ રહ્યા. યુવતીએ તો ભાત ભાતના ભોજન જમાડી અતિથિ સત્કાર કરે છે અને મીઠી મીઠી વાતો કરે છે. યુવતીની હારે મીઠી મીઠી વાતો કરતાં કરતાં નારદજીએ પ્રેમની માગણી કરી અને યુવતીએ શરમાઈને હા પાડી. સાંજે યુવતીના માતા પિતા આવે છે ત્યારે નારદજીએ બધી વાત કરી અને ઓળખાણ આપી. યુવતીના મા બાપે પણ ખુશી દર્શાવી. નારદજી કહે છે, તો પછી હવે અમને બેયને પરણાવી દ્યો. યુવતીના મા બાપ તો બંનેના ધામધૂમથી લગ્ન કરી આપે છે. સમય જતાં નારદજીના સસરાનો સ્વર્ગવાસ થતાં તેની બધી મિલકત નારદજીના વારસામાં મળે. ઢોર ઢાખર, જમીન, મકાન વગેરે મિલકતના નારદજી વારસ બન્યા. આમ ને આમ 12 વર્ષ વીતી ગયા. એના ઘરે 2-3 સંતાનો પણ થઈ ગયા. આમ પોતે સુખી જીવન જીવે છે એમ નારદજી માનવા લાગ્યા. એક દિવસ એવું બન્યું કે ચોમાસાનો સમય હતો. નદીમાં ભયંકર રેલ આવી, જેમાં પશુઓ અને મકાનો ડૂબી ગયા અને આ પ્રવાહમાં બધું તરવા લાગ્યું. નારદજી તો ભાગવા લાગ્યા. એક હાથે બાળકોને પકડ્યા. પાણી ચારે તરફ વધતું જતું હતું. નારદજી તો બધાને સલામત સ્થળે લઈ જવાની કોશિશ કરતા હતા. ત્યાં જ પાણીનો વેગ એક સામટો વધ્યો અને નારદજીની હાથની પકડ ઢીલી થઈ ગઈ ને એક બાળક છૂટું પડી ગયું અને પ્રવાહમાં તણાઈ ગયું. નારદજીના મોઢામાંથી હાયની ચીસ નીકળી ગઈ. આમ પાણીનો વેગ વધતા નારદજીની શક્તિ ક્ષીણ થવા લાગી. બીજું બાળક પણ હાથમાંથી છૂટી ગયું. નારદજી તો ગડગડા થઈ રડમસ જેવા થઈ ગયા. છેવટે જોરથી પકડી રાખેલ પોતાની પત્ની પણ હાથમાંથી છૂટી ગઈ અને પાણીના પ્રવાહમાં ખેંચાઈ ગઈ. અંતે પોતે પણ શોકનો આંતરનાદ કરતા કરતા કિનારા ઉપર ફેંકાઈ ગયા અને બેભાન થઈ ગયા. જ્યારે નારદજી ભાનમાં આવ્યા ત્યારે પાછળથી મૃદુ અવાજ સાંભળ્યો, હે વત્સ, મારા માટે પાણી લાવ્યા કે શું? તમે તો પાણી ભરવા ગયા હતા ને? હું તો ક્યારનોય પાણીની રાહ જોઈ રહ્યો છું. તમે ગયા એને પણ અડધી કલાક થઈ ગઈ અને તમે બેભાન જેવા કેમ થઈ ગયા છો? ત્યાં નારદજી પોકારી ઉઠ્યા, અડધી જ કલાક? હે પ્રભુ, અડધી જ કલાક થઈ છે? નારદજીને તો તેના મનમાં પૂરા 12 વર્ષ વીતી ગયા હતા, પણ આ બધા દ્રશ્યો અડધા જ કલાકમાં બની ગયા હતા. ત્યારે નારદજી શર્મિંદા બની ભગવાન વિષ્ણુની આગળ મસ્તક નમાવે છે. આમ આ માયા કેવી છે તેનો સાર ભગવાન વિષ્ણુ સમજાવે છે. માયા બધી મૃગજળ જેવી હોય છે. અંતે પ્રભુના ચરણો સિવાય બધું નકામું છે. ખુદ નારદજી મોહ માયામાં લપેટાણા, માયારૂપી ભ્રમ ભાંગ્યો, છેવટે માયાના પૂરમાં તણાઈને અંતે તો ભગવાન વિષ્ણુના ચરણે જ આવ્યા. અડધી કલાકની માયા તેને 12 વર્ષ જેવી લાગી. એટલે જ ભગવાન વિષ્ણુ કહે છે કે મારી અદ્ભુત સામર્થ્યવાળી ત્રિગુણાત્મક માયા કોઈથી ન તરી શકાય એવી આ દુસ્તર છે. પણ જે માનવ મને નિરંતર ભજે છે તેઓ મારી માયાને તરી જાય છે. ત્યાં તો નારદજી માથું ખંજવાળતા કહે છે કે હે પ્રભુ, મન ઘણું ચંચલ છે અને પ્રમથન સ્વભાવવાળું, અત્યંત દઢ અને બલવાન છે. તેને વશ રાખવું એક વાયુના વેગને રોકવા સમાન કઠિન ગણું છું. એટલે જ હે પ્રભુ, હું માયામાં લપેટાણો, મને માફ કરશો. સંસારની મોહ માયામાં લપેટાઈને ઘણા વર્ષો નીકળી જાય છે, પરંતુ મૃત્યુ પામ્યા પછી ઘરની અંતિમ ધામ સુધી જવામાં બહુ જ ઓછો સમય લાગે છે.